ગુજરાતમાં આજે મેઘાએ જમાવટ લીધી, વાવણી લાયક ભારે વરસાદ મિત્રો થયો છે. ખેતરમાં પાણી ભરાયાના દ્રશ્યો સામે મળી રહ્યા છે. વહેલી સવારે જોવા જઈએ તો મિત્રો અહીંના મેપની અંદર આપણે જોવા જઈએ, પહેલાં સૌથી પહેલાં વાત કરીએ તો વહેલી સવારે ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળ્યો હતો અને ક્યાંક ક્યાંક મિત્રો ઉત્તર ગુજરાતમાં પણ વાતાવરણ હતું, પરંતુ જેવી બપોરના બે વાગ્યા એટલે કે રાજકોટની અંદર કોટડા સાંગાણી તેમજ મિત્રો રાજુલાની અંદર વરસાદની શરૂઆત થઈ. મિત્રો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને શરૂઆત થઈ અને તમે મિત્રો અહીં જોઈ શકો છો આ બે વાગ્યાનો મેપ અને બે વાગ્યાના મેપ પ્રમાણે અહીંયા તમે જોઈ શકો છો રાજકોટની અંદર તેમજ મિત્રો અમરેલીના રાજુલા, ખાંભા, બાબરા તાલુકાની અંદર મોટી જમાવટ કરી. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો ત્યારબાદ સતત મિત્રો સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ અને અહીંયા તમે જોઈ શકો છો આ સિસ્ટમ એક્ટિવ થઈ જવાને કારણે ગુજરાતનો સૌરાષ્ટ્રનો લગભગ મિત્રો ખાસ કરીને જુનાગઢ છે, ગીર સોમનાથ છે, પોરબંદર, જામનગર, રાજકોટ, મોરબીના ભાગો છે, આ તમામ ભાગો મિત્રો ખાસ કરીને કવર થઈ ગયા છે. એટલે કે વરસાદને લઈને આપણે જે આગાહી આપી હતી મિત્રો એ કમ્પ્લેટ મિત્રો સાચી પડી રહી છે. અહીંયા તમે જોઈ શકો સૌરાષ્ટ્રનો લગભગ તમામ ભાગની અંદર વરસાદ પડ્યો. આ સિવાય આપણે કચ્છમાં પણ આગાહી આપી હતી તો કચ્છની અંદર પણ ખાસ કરીને માંડવી તાલુકાની અંદર વરસાદ જોવા મળ્યો. દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ હતો અને હજુ મિત્રો આ અટકવાનો નથી, હજુ પણ વરસાદ ચાલુ રહેશે. રાત્રિના સમયગાળા દરમિયાન પણ વરસાદ ચાલુ થશે. આ બાજુ જોવા જઈએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ મિત્રો ખાસ કરીને જમાવટ ચાલુ થઈ છે. અહીંયા પાલનપુર, મહેસાણા, અમદાવાદ તેમજ મિત્રો સાબરકાંઠા જિલ્લો જોઈ શકો છો, દાહોદ છે તેમજ દાહોદની ઉપરના ભાગ છે, ખેડાના ભાગો છે, તો આ વિસ્તારમાં પણ વરસાદ શરૂ થાય છે. તો હવે મિત્રો આજે વાત કરશું કે આજે રાત્રે અને આવતીકાલે પણ વરસાદને લઈને આના કરતાં પણ વધુ વરસાદને લઈને મોટી આગાહી છે. તો આજનો વિડીયો ખાસ છે, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત Varsad na samachar હજુ સુધી તેને ફોલો ન કર્યું હોય તો કરી દેજો, કારણ કે તેમાં વરસાદને લઈને પડે પડની અપડેટ પણ મૂકવામાં આવે છે. તો સૌથી પહેલાં મિત્રો વાત કરીએ અહીંયા મિત્રો ખાસ કરીને કડાકા અને ભડાકાની, તો ત્રેવીસ તારીખની મિત્રો આપણે અપડેટની વાત કરીએ તો હવે મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્ર કવર કર્યું ખાસ કરીને, તો હવે મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર સિસ્ટમ આગળ વધી શકે છે. અહીં તમે જોઈ શકો રાત્રિના સમયગાળા દરમિયાન કે કચ્છની અંદર તેમજ ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદ પડશે. સૌરાષ્ટ્રની અંદર રાત્રિના સમયે વરસાદને લઈને આગાહી નથી. ખાસ કરીને રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહા મહારાષ્ટ્રની જે બોર્ડરને અડીને જે જિલ્લાઓ છે એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, આ ત્રણ જિલ્લાઓને આ ત્રણ જે વિસ્તારો છે આ વિસ્તારોની અંદર રાત્રિના સમયગાળા દરમિયાન પણ વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રમાં વરસાદ પડ્યા બાદ ટાઢોળું થઈ જતા મિત્રો રાત્રિના સમયે મિત્રો આપણે વરસાદને લઈને રાઉન્ડ નથી, પરંતુ આવતીકાલે સૌરાષ્ટ્રમાં આની કરતાં પણ વધારે ધબધબાટી બોલાવી શકે છે. આ સિવાય તમે જોઈ શકો છો ચોવીસ તારીખે વહેલી સવારે, એટલે આમ તો જોવા જઈએ તો રાત્રિના બાર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધીનો મેપ છે, જોઈ શકો છો, જેની અંદર મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન સુરત છે, દક્ષિણ ગુજરાતનો વલસાડ છે, તાપી, ડાંગ છે, આ વિસ્તારોની અંદર વરસાદ છે જોવા મળી શકે છે. આ સિવાય જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર પણ અમરેલી જિલ્લો છે, રાજકોટ જિલ્લાના ગોંડલના વિસ્તાર, જસદણના વિસ્તારો છે, આ વિસ્તારોમાં રાત્રે વરસાદ ખાબકી શકે છે. જોકે આજે વહેલી સવારે, આવતીકાલે વહેલી સવારે પણ આ વરસાદને લઈને આગાહી છે. અહીં તમે જોઈ શકો વહેલી સવારે દક્ષિણ ગુજરાતમાં તેમજ ભાવનગર, અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથની અંદર તેમજ બોટાદ અને અમદાવાદમાં પણ વરસાદ જોવા મળી શકે છે. ચોવીસ તારીખે બપોર પછી મોટી આગાહી છે. તો ચોવીસ તારીખે આપણે મિત્રો ચાર વાગ્યાની અપડેટ જોઈએ તો હવે પછીની મિત્રો જે આગાહી છે મોટી તે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર ગઈકાલે જેમ વરસાદ પડ્યો પચાસ ટકા વિસ્તારોની અંદર, પરંતુ ભારે વરસાદ, વાવણી લાયક વરસાદ જોવા મળશે. આવો જ વરસાદ ચોવીસ તારીખે પણ સૌરાષ્ટ્રમાં જોવા મળી શકે છે. પરંતુ હવે પછીના રાઉન્ડની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ મેઘો છે મહેરબાન થઈ શકે છે. મિત્રો ખાસ કરીને હવે આપણે જોઈએ ખાસ કરીને વાદળોનું પ્રમાણ અને સિસ્ટમ જોઈ લેવી તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો અરબી સમુદ્રના કાંઠે સિસ્ટમ આવેલી છે. સાથે જ મિત્રો બંગાળની ખાડીમાં એકદમ મિત્રો ખાસ કરીને ભેજ આવી રહ્યો છે અને આ તમામ ભેજ મિત્રો ખાસ કરીને આવી રીતે ગુજરાત તરફ બંગાળની ખાડીમાંથી ભેજનો ધક્કો લાગી રહ્યો છે. એટલે કે આ તમામ જે સિસ્ટમ જે વરસાદ આવી રહ્યો છે મિત્રો તે બંગાળની ખાડીની મિત્રો અસર છે અને જેને લઈને જ મિત્રો ખાસ કરીને વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. દર વખતે આપણે નવરાત્રિમાં જે બંગાળની ખાડીની અંદર વાવાઝોડા બનતા હોય અને સીધા જ મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ આવતા હોય છે, તો આ સિસ્ટમો મિત્રો હાલમાં જ મિત્રો એક્ટિવ થઈ ગઈ છે અને જેને લઈને મિત્રો હવે પછી છે સાતમ આઠમ ઉપર બંગાળની ખાડીની અંદર વાવાઝોડા ભરપૂર બની શકે છે અને તમામ વાવાઝોડા ગુજરાતની અંદર આવતા ગુજરાત સહિત રાજસ્થાન, મહારાષ્ટ્રની અંદર અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને અહીં જોઈ શકો છો ગુજરાતને કાંઠે સિસ્ટમ હોવાને કારણે હજી પણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. જોકે ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ ભારે વરસાદની આગાહી છે. છવ્વીસ તારીખનો મેપ જોઈ શકો, છવ્વીસ તારીખે પણ મોટી વરસાદને લઈને આગાહી છે. આ સિવાય સત્યાવીસ તારીખે પણ જોઈ શકો છો ત્યારે પણ વરસાદને લઈને મોટી આગાહી. એટલે કે હવે કોઈ પણ વિસ્તાર છે એ વાવણી લગ વગરનો બાકી નહીં રહે, તમામ વિસ્તારને મેઘરાજા છે એ કૃપા કરશે. કોઈ પણ વિસ્તાર છે એ ખાસ કરીને બાકી રહેવાનો નથી, તમામ વિસ્તારોની અંદર વરસાદ રહેશે. ત્યાર પછીનો રાઉન્ડ આવશે મિત્રો સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ છે. આ તારીખોની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ છે. હાલ મિત્રો ત્રેવીસ ચોવીસ તારીખનો રાઉન્ડ છે, પરંતુ ખાસ કરીને સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ આ ત્રણ દિવસનો રાઉન્ડ પણ મોટો આવી શકે છે. અને ત્યારબાદ મિત્રો ખાસ કરીને તેજ પણ ફૂંકાતા ફરી એક વખત વરાપ જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો પહેલી અને બીજી તારીખની આસપાસ વરાપ જોવા મળશે. તો આપણી ચેનલ ઉપર ખોટા ન્યૂઝને એકદમ સાચી અને પરફેક્ટ માહિતી મિત્રો પહેલેથી લઈને છેલ્લે સુધી આવે છે. તો ખાસ કરીને આ ચેનલને, Only You ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ આ વિડીયો છે વધુમાં વધુ ખેડૂતોને શેર કરવાનું પણ ભૂલશો નહીં. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.